પચીસના રોજ પોતાની જાતે જ એનેસ્થેસિયાનું ઇન્જેક્શન લઈ અને બેભાન થઈ જતા ત્યાં એ જ હોસ્પિટલમાં આઈસીયુ વોર્ડમાં દાખલ કરેલ અને તારીખ ચોવીસ પાંચ બે હજાર પચીસના રોજ તેમનું મરણ થયેલ છે. અને તે બાબતે તેમના પિતા તેમજ પતિ તેમજ તેમના કાકા ભાઈ વગેરેના નિવેદનો નોંધવામાં આવેલ છે. અને આ બાબતે હાલમાં કોઈને કોઈના ઉપર શંકા કે કંઈ ત્રાસ હોય કે એ બાબતે કોઈ હજી સુધી લખાવેલ નથી નિવેદનોમાં, અને હાલમાં તપાસ ચાલુ છે.
સાહેબ, પોલીસે અ, કયા કયા પ્રકારની કાર્યવાહી કરી છે આમાં?
પોલીસે મરણ જનાર તબીબી બેનનો પેનલ ડૉક્ટરથી પીએમ કરવામાં આવેલ છે. એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ રૂબરૂમાં ઇન્ક્વેસ્ટ પંચનામું ભરાવવામાં આવેલ છે. તેમજ બનાવડી જગ્યાનું એફએસએલ રૂબરૂ સ્થળ નિરીક્ષણ કરાવી આગળની કાર્યવાહી કરવામાં આવે છે.
કોઈ ચોક્કસ કારણ હજુ સુધી સાહેબ બહાર આવ્યું નથી?
ના, હજી સુધી કોઈ ચોક્કસ કારણ તપાસમાં બહાર આવેલ નથી.
અ, સાહેબ, અ, અ, કેટલા સમયથી આ અ, બેન અહીંયા નોકરી કરતા હતા એવું કંઈ જાણવા મળ્યું છે?
બેન છેલ્લા દોઢ વર્ષથી બાલાજી હોસ્પિટલ ખાતે નોકરી કરતા હતા.
અ, અને તેમને લગ્ન પણ કર્યા હતા, તેમના પતિ પણ તબીબ છે, તો કંઈ અ, સાહેબ, શું છે એમ એમને?
તબીબ તેમના પતિ પણ તબીબ છે અને એમને પણ પ્રાઇવેટ હોસ્પિટલ છે. તેઓને કોઈ તપાસમાં દરમિયાન કોઈ મનમેળ ના હોય તેવું જણાયેલ નહીં. મનમેળ સારો હતો અને તે બાબતે કોઈ પણ આક્ષેપ નથી. તેમના પિયર પક્ષમાંથી પણ કોઈ આક્ષેપો નથી.
હજુ હાલ તપાસ ચાલુ છે ને?
હાલ હાલમાં તપાસ ચાલુ છે.
ઓકે.